ગુનાખોરી અને અસામાજિક પ્રવૃત્તિઓને રોકવા માટે પોલીસ કમિશનરના નિર્દેશ હેઠળ સતત કોમ્બિંગ અને વાહન ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવ્યું હતું. કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારના વિવિધ વિસ્તારોમાં વિશેષ કોમ્બિંગ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું. અધિકારીઓ અને સ્ટાફની ત્રણ અલગ અલગ ટીમો બનાવીને ચોક્કસ શંકાસ્પદ વ્યક્તિઓ અને સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
સુરત શહેરમાં ગુનાખોરી અને અસામાજિક પ્રવૃત્તિઓને રોકવા માટે પોલીસ કમિશનરના નિર્દેશન હેઠળ સતત કોમ્બિંગ અને વાહન ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી રહી છે. આ અનુસંધાને તારીખ 8 ફેબ્રુઆરી 2025ના રોજ સાંજના 6થી રાતના 9 કલાક સુધી કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારના વિવિધ વિસ્તારોમાં વિશેષ કોમ્બિંગ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર ઝોન 1 આલોક કુમારના નેતૃત્વમાં અને મુખ્ય પોલીસ કમિશનર વીઆર પટેલના માર્ગદર્શન હેઠળ આ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું. આ દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એમબી ઔસુરા તથા in charge surveillance police sub inspector DA Rathod સહિત અન્ય અધિકારીઓ અને સ્ટાફની ત્રણ અલગ અલગ ટીમો બનાવીને ચોક્કસ શંકાસ્પદ વ્યક્તિઓ અને સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા અને પોલીસની નજરથી દૂર રહેલા શંકાસ્પદ ઇસમોને તપાસીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સ્થાનિક અસામાજિક તત્વો પર નજર રાખી શંકાસ્પદ ઇસમોની ઓળખ અને ચકાસણી કરવામાં આવી. પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા વાહન ચાલકો તેમજ ડોક્યુમેન્ટ વગરના વાહનોની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સીસીટીવી સુરક્ષાનો આકલન: સ્થાનિક વિસ્તારમાં વસવાટ કરતા હિસ્ટ્રી શીટરો શખ્સો પર નજર રાખવા માટે સીસીટીવી કેમેરા અને સર્વેલન્સ સિસ્ટમના નિરીક્ષણ કરાયા.
आज kapodra police station के विस्तार में जोन 1 की कंबाइंड कॉम्बिंग एक्सरसाइज का आयोजन किया गया, जिसमें हमने सारे एरियाज़ में फुट पेट्रोलिंग किया। ये फुट पेट्रोलिंग इसलिए किया गया ताकि कोई अनिच्छनीय बनाव ना बने और पुलिस का प्रेजेंस जनता में दिखे और जनता ताकि कॉन्फिडेंट रहे कि पुलिस उनके साथ खड़ी है।
આ પ્રકારના નિયમિત કોમ્બિંગ ઓપરેશન્સ સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા માટે જરૂરી છે. પોલીસની આ કડક કાર્યવાહીથી શહેરીજનોમાં સુરક્ષાની ભાવના વધુ મજબૂત બની છે અને ગુનેગારો માટે સખત સંદેશો ગયો છે કે શહેરમાં કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિ નહીં ચાલે.